નમસ્કાર મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે આ વિડીયો મેરઠનો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં વરરાજા એક ગાડી પાછળ લટકી રહ્યા છે. મિત્રો, વિડીયો પૂરો જોશો તો તમને ખબર પડશે કે વરરાજા કેમ આમ કરે છે. ખરેખર મિત્રો, શું આ વરરાજાએ બરાબર કર્યું કે કાંઈ ખોટું કર્યું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી નીચે જણાવજો. નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સર્વે મિત્રોનું વાયરલ વિડીયોમાં. મિત્રો, તો આ વિડીયો છે મેરઠનો, જેમાં પોતાના લગ્ન છોડી વરરાજા ચોર પકડવા દોડ્યા. લગ્નના દિવસે વરરાજાએ નોટોનો હાર પહેર્યો હતો. તે વખતે આ ગાડીવાળા ભાઈએ પાંચસો રૂપિયા ચોર્યા અને પછી શું, તમે જેમ જોઈ રહ્યા છો તેમ વરરાજા પોતાના લગ્ન છોડી ગાડી પાછળ લટકી ગયા હતા અને ગાડીવાળાને પકડી પાડી ખૂબ મારે છે. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે વરરાજા પોતે પણ ગાડીમાં લટકી ગયા છે અને ગાડી ઊભી રાખવે છે. ત્યારબાદ પોતાના સગા સંબંધી આવે છે અને ડ્રાઈવરને ખૂબ મારે છે, જેમાં તમે જોઈ શકો છો કે ડ્રાઈવર પોતાને બચાવવાનો પ્રયાસ કરી રહ્યો છે અને લોકોને વિનંતી પણ કરી રહ્યો છે, જે કંઈક કહેવા માંગે છે. તેમ છતાં પણ મિત્રો, આ વરરાજા અને તેમના સંબંધીઓ ડ્રાઈવરને ખૂબ મારતા રહે છે.